જો અમારે દિશાબેન સારવા ગયા હતા પીહું. જો સાલું મેરી પલળીને આવે હો. હા, લે છત્રી નો ઓઢાય.
છત્રી તો ઓઢાઈ કો ઓટો થોડો પેલો કરો રે, ઓટો તો ભીનો થવાનો જ છે ને.
હા, જો અમારે દિશાબેન ભીહું સારીને આવ્યા ફાઇનલી. કે મેં તો કે ચાલુ જ છે.
મેં કંઈક વસ્તુ બનાવ્યું,
ટાઈટ બાઈટ લાગી ને?
કંઈક વસ્તુ બનાવ્યું મેં તો.
હા, શું બનાવ્યું? વાહ ભાઈ વાહ.
ગુલદસ્તો જાત જાતના ફૂલ ગોતીને બનાવ્યું
આ ઓલા ઢોર છાંટતા ને ફૂલ ને બધા હોય ને, મસ્ત ને ઓલું બનાવ્યું. ઓલું શું આપણે કંઈક દે ઓલું ગુલદસ્તો.
ગુલદસ્તો
વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં હો.
ગુલાબનો.
જોઈ લે મિત્રો, આમાં દિશાબેન છે ને આવો જુગાડ કરતા જ હોય.
જો કે ટાઈમ ન જાય એટલે આવું કરવું પડે.
હા, તાર મમ્મીને દઈ દે, કાંઈ ઘટે નહીં હો.
માંડ માંડ ભીહું સારતી હતી તો સેટ વર્ગી હતી તે સુધી બનાવ્યું કઈ બન્યું.
વરસાદ થઈ ગયો જોરદાર ફાઇનલી, આજ નોમ થઈ ગઈ મિત્રો. તો આજે આ ઢારી સાફ કરી, વરસાદ ધમધોકાર હોય ને તો અહીંયા કંઈક ઢોરને બાંધવા થાય. એક ઢારી એમ હમાય એમને તો હવે
હલકા એલા હે લેતા.
ક્યાં ગયા પછી કઈ છે
હા, બોલ.
હવે? હા,
એ બારણે બંધાય ને એટલે એને અંદર ઢારિયામાં નહીં ગમે. ધીરુભાઈ ને કિશન ને જો પાડીઓ ફેરવે, એ ઠેકડા મારીએ.
જો ઢોર હાટો ઢારી સાફ કરી નાખ્યું, હવે પાડિયું બાંધે ને ભેહું વા બાંધે એટલે નેણ હેરખે કાંઈ ને ટાઈટ બાઈટ ન લાગે બહુ, નકર ઢોર માંદા પડી જાય.
આ હાલે ખીલો આવો કઈ હાથીના ઓલા છે કે બલોનિયા જેવું.
હમ ત્રણ કઈ
હા, મોટું હે બહુ.
ઓલા તો મોટા આપણા છે.
એને ના બાંધે કિશન.
એને ખાંભલા પાણા મૂકે ને ત્યાં બંધ થઈ.
આવા વરસાદની દવા સટાઈ.
બપોરભાઈ છે ને વરાપ આવે ફાઇનલી ને ઈર છે ભયંકર જોરદાર ઈર આવી ગયા છે બીમાં. એટલે પછી છે ને બોર પછીથી વળી ગયા દવા છાંટવા. તો ત્રણ પપ કર્યા લગભગ છટાઈ જાય કલાક બે કલાકમાં. પછી ત્રીસ પપ આવે બાર વીઘામાં છે ને, પછી ત્રીસ પપ કરીએ આપણે. લાઇટ નથી ને કુંડી પાણી નથી, પણ વાયમાં પાણી છે ને ફાઇનલ હા વધારે જ છે.
બાબુભાઈ જો ગાય ગાય કાઢે લીધી. મારા ગોરાઈ ભરી દીજો કિશન, ગોરામાં પાણી ને
ગોરા હું આમાં નહીં રહેશે અહીંયા દવા હાટી ખબર ન હોય.
ગોરા ભરી દેવાય ને તમારે પાણી પીવું હોય તો.
સા પાણી આવે કે નહીં?
જો દેખાય કેટલી પડી. આવી હીરું આવી ગયું ત્યાં સુધી જોયું જ ન ને.
પણ નહોતી હાઈતે માઠેમાં આવતી,
આ જોવો તા ખરી, આ ડગરા કાઢી નાખ્યા, ડૂસા કાઢી નાખ્યા.
કાલ તો
હાઈતે માઠેમાં આવતી હતી ને એટલે દવા છાંટવાનો વારો ન આવ્યો ને. ઈ
હા તે માઠી પેલા સાટે દેવાય.
પેલા એટલે ઈ નહોતી ને, વરસાદ બે ત્રણ દિવસ જોરદાર હતો.
પાણી પાતા હતા ને આપણે પાછા.
વધારે હીરુની વાટ જોઈ કે વધારે આવે ને તો સાટીએ. આવ્યું હીરું થઈ ગયું હાવ. પછી અમારે દવા સટાય હો, ત્યાં સુધી ન સટાય.
થોડી ઘણી એને ખાવું જોઈએ ને.
ખવડાવો ને તો શું કરા સાટો.
અડધો ભાગ આપણો. હા અડધો એનો, અડધો એનો, અડધા
ખેડૂત ઓલા બધાને ભાગ હોય ને,
હા તો ભાઈ એમ ન સટાય ને તો.
દવા.
વેપારીથી માંડીને કીડી મકોડી પંખી ખેડૂત ઓલા ભાગ હોય.
હા છેલ્લે આપણે વધીએ પછી. હે
કપાસનો વિડીયો આવે ને તે કપાસનું ડાઠિયું વધે છે એટલે.
ઠોલિયું
છેલ્લે બધુંય ખાતા બધાય ખાઈ જાય પછી વધે એ ખેડૂતનું.
ઠોલિયું વધે. હા એ પછી ખેડૂનું.
સાડા પાંચ છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો ને પીવો જવું છે. ખોળની ગુણ થઈ રહી તો એના વગર તો ભેંસું નાખીએ નહીં. એટલે ખોળની ગુણ લેવા જાય, વરસાદ આમ અટાણે રહી ગયો.
આ મંધાયરો તો ખરી.
થોડું થોડું નદીમાં નદીમાં થોડું થોડું પાણી છે. વાડીમાં ઓલી વાડી આપણે મોટરસાઇકલ પડી હોય, કારણ કે પાણીમાં નદીમાં ઘણી ઘણી હાંકીએ ને તો બ્રેકો બગડી જાય. એટલે આપણે ગાડી ઓલી વાડી પડી હોય, હાલી જવું તો હવે.
વરસાદ ગાજે જાવમાં.
મારા પપ્પા નો માને હો કોઈનું. આવ્યા હો.
લે
ખંભે નાખે,
હમણાં નાખીને જવું પડે ને.
ખંભે કોઈ ઉપાડ લીધી, કેટલા મણની હોય?
ઓહો, અઢી મણની હેઠી પડી ગઈ હતી, એથી માથે ચડાવી પછી.
ઓહો. અટાણે જો વાગે ગયા હાડા હાથ અને આપણે થેગું ધૂપ દીવાન ટાણું. બસ તો જો દીવાબત્તી આખડી કરે ને પછી વ્યારું કરવા બેસી જાય.
હમણાં તમારો એવો વારો નીકળી જાય.
હા
જો ફૂલ રસા વાળું બટેટાનું શાક.
હા, મસ્ત બનાવ્યો.
આમાં શું છે?
ભાત લાગે લગભગ. હમ હળદરવાળા પીરા મસ્ત ભાત બનાવ્યા. મમરી, મુરાની કાસરિયું અને રોટલી.
રોટલી.
રોટલી આ ડિઝાઇન વાળી બની દિશા.
આજ વેલો નતું થયું, આ બટેટાનું શાક.
આજ વેલણો ન મળ્યો કે ખોવાઈ ગયું.
હાલો તો હવે આપણે છે ને વ્યારો કરવા બેસી જઈને પેલા દૂધ દેવા કરી લઈએ.
હા, અને તાર પપ્પા ગા દૂધ દેવાનું આવે પછી બે જાય. બેની બધું જો તૈયાર કરી લીધું. અને આજ આપણી વ્યારુનું કંઈક ભોજન આવું છે.
જો કે કાંઈ બી તો ઘાસ પૂસા જોઈ કે હારું આ આવી ગયા.
હા,
હા હા, તારે યો ભાઈ વરસાદ નતો એટલે વાંધો નતો.
એ વાલન જવું પડે ને.
ગાડી હે ને ઓલી વાળી ગાડી મૂકીને નદી થોડું પાણી છે એટલે થોડુંક વાં સુધી હાલી જવું પડે,
હમ પાણી છે અને પછી ત્યાંથી હાલે લાવવું પડે કે નહીં.
ત્યાંથી હાલીને આવવું પડે.
પપ્પા આ ફર્સ્ટ ક્લાસ રસોઈ બનાવ્યો, તમારું ફેવરેટ બધું બધું ફેવરેટ, બટેટાનું શાક ને ભાત ને રોટલી ને મમરી ને મુરંગ કાસરી ને આથણા લીંબુ.
શું વાત છે? ઓહો, એટલું બધું તો દિશા દિશા રસોઈ બનાવે એટલે ઘટે નહીં.
મને તો કાંઈ નહીં કઈ ઘટે ન. મને એ લપ ન ગમે. કાસરિયું તરાવ્યું ને હાથણા ને મમરિયું ને એ બધું અમારી દિશા કરતી હોય.
જો આપણે બનાવીને તો હેરખું જ બનાવવાનું, નકર નહીં બનાવવાનું.
નહીં બનાવવાનું, સાચી વાત છે.
હાલો બધા જમવા બે જમવા બેસી ગયા બધા.
ખાય ને દિશામાં રસોઈ બનાવી જોરદાર, એ ઘટની રસોઈ બનાવી.
કઈ ઘટે ન એવી.